વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. શુભ સમાચાર, સારા સમાચાર છે. જે લોકો ઘણા સમયથી વેઇટ કરતા હતા અને જેમને નહીં મળ્યું હોય ને એ વધારે વેઇટ કરતા હોય અને વારંવાર પૂછતા હોય, જેવું જ રાઉન્ડ પૂરું થાય, ફર્સ્ટ રાઉન્ડ પૂરું થાય એટલે તરત પૂછે બીજું રાઉન્ડ ક્યારે આવશે, અને બીજી રાઉન્ડમાં પણ કોઈને નહીં મળે તરત પૂછે ત્રીજું રાઉન્ડ ક્યારે આવશે. તો એમ તો સ્ટેટ માટે છવ્વીસ સપ્ટેમ્બર આપી હતી, પણ એડમિશન કમિટીએ રજિસ્ટ્રેશન ચાલુ કરી દીધું અને કેન્સલેશનનો સમય પણ આપ્યો છે કે એમબીબીએસ બીડીએસમાં કોઈને હમણાં મળ્યું હોય ને અગાઉ એમણે આયુર્વેદ હોમિયોપેથમાં સીટ કન્ફર્મ કરી હોય તો એ કેન્સલ કરી શકે છે. હમણાં આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરશે તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નહીં થશે, પણ આયુર્વેદ હોમિયોપેથનું સેકન્ડ રાઉન્ડ થઈ જશે પછી કેન્સલ કરવા જશો આયુર્વેદ હોમિયોપેથનું તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે. એટલે હમણાં એક તો કેન્સલેશનનો સમય ફરી આપ્યો છે. કોઈને એમબીબીએસ બીડીએસમાં એડમિશન મળી ગયું હોય અને આયુર્વેદ હોમિયોપેથમાં અગાઉ લઈ રાખ્યું હોય તો એ એડમિશન કેન્સલ કરી શકે છે, પણ એ ફીસ જે છે એ પરત મળશે નહીં. એ કાઉન્સેલિંગ પૂરી થશે પછી તમારે વેબસાઇટ પર ફોર્મ ભરવાનું રહેશે, પછી મળશે. એટલે એમબીબીએસ બીડીએસમાં તમારે હમણાં મળ્યું હોય તો નવી ફીસ ભરવી પડશે. એમબીબીએસ બીડીએસની કાઉન્સેલિંગ જુદી, આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સેલિંગ જુદી અને પેરામેડિકલની કાઉન્સેલિંગ જુદી. ત્રણેયના પૈસા એકબીજામાં ચાલતા નથી. ત્રણ કન્ટ્રી જુદી થઈ જાય એમ સમજી લેવાનું. ત્રણેયના પૈસા એકબીજામાં ચાલતા નથી. એટલે અહીંયા કોઈ એક એડમિશન કેન્સલ કરવું હોય તો હમણાં કેન્સલ કરી શકે છે, હમણાં સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નહીં થશે. અને આયુર્વેદ હોમિયોપેથના કોઈને કોઈ સીટ નહીં ગમતી હોય, માની લો આયુર્વેદ હોમિયોપેથમાં કન્ફર્મ કર્યું હોય પણ હવે એ સીટ ના ગમતી હોય અને અપગ્રેડ કરવાનો ચાન્સ તો હોય જ છે, બરાબર? તમે ડાયરેક્ટ સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ કરી શકો, પણ તમારો સ્કોર એટલો ના હોય કે તમને જે કોલેજમાં જોઈએ એમાં મળી શકતું હોય. તો તમે અગર કેન્સલ કરવા ઈચ્છતા હોય તો હમણાં કેન્સલ કરશો તો પણ તમે સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગમાં ભાગ લઈ શકશો અને તમારા પૈસા ફોરફિટ નહીં થશે. જો ડિટેલમાં માહિતી હું પછી રાત્રે આપીશ. હાલમાં આટલું સમજી લો કે જેમને કેન્સલ કરવું એ કેન્સલ કરી શકે છે. સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ કર્યા વગર એમબીબીએસ બીડીએસમાં મળ્યું હોય તો પણ, નહીં મળ્યું હોય તો પણ કેન્સલ કરાવવા ઈચ્છતા હોય તો કરી શકે છે સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ કર્યા વગર. અને સેકન્ડ રાઉન્ડ જે આયુર્વેદ હોમિયોપેથનું છે એમાં ફરી પાર્ટિસિપેટ કરી શકે છે જૂની પિન, જૂના રજિસ્ટ્રેશન, જૂના યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે. અને નવું રજિસ્ટ્રેશન આવ્યું હોય, જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અથવા એમબીબીએસ બીડીએસમાં કોઈ સીટ એલોટ થઈ અને એ સીટ છોડી દીધી એમણે કે હમણાં હવે નથી લેવાના, કન્ફર્મ નથી કરવાના, તો એમને જો આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો હમણાં એમને રજિસ્ટ્રેશન કરવું પડશે, કેમ કે મેરિટ લિસ્ટમાંથી નામ એમનું કમી થઈ જશે. જે લોકો એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડની સીટ હમણાં છોડે છે તો એમનું મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ જાય, સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય, એટલે એમને જો આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો હમણાં રજિસ્ટ્રેશન કરવું પડશે ને એમને એમબીબીએસમાં જ લેવું હોય તો એમબીબીએસ બીડીએસના થર્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. અહીંયાનું રજિસ્ટ્રેશન હવે જો કાઉન્સેલિંગ જુદી થઈ જાય, જેમનું સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે એમની વાત કરું. હા, જેમની સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થાય છે એમના માટે બે ઓપ્શન હવે જુદા રહેશે. આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય તો હમણાં તમે કન્ફર્મ કરો, આમાં રજિસ્ટ્રેશન કરો, અને તમારે એમબીબીએસ બીડીએસ લેવું હોય તો પછી હમણાં આયુર્વેદ હોમિયોપેથમાં રજિસ્ટ્રેશન નહીં કરો. એમબીબીએસ બીડીએસનું થર્ડ રાઉન્ડ આવશે ત્યારે તમે રજિસ્ટ્રેશન કરશો. ને તમારે બંને જગ્યાએ લેવું હોય, કોના માટે? જે ફોરફિટ થયા છે આ રાઉન્ડમાં, સીટ મળ્યા પછી છોડી દે છે, એમને કહું છું. એમબીબીએસ બીડીએસ વાળા, આયુર્વેદ હોમિયોપેથવાળાને જેમને કેન્સલ કરશે એમના માટે નહીં. એમબીબીએસ બીડીએસને સીટ એલોટ થઈ છે અને સીટ છોડે છે આ રાઉન્ડમાં, સેકન્ડ રાઉન્ડમાં, એમના માટે કહું છું કે એમણે પછી એમબીબીએસ માટે જુદું રજિસ્ટ્રેશન, આયુર્વેદ હોમિયોપેથ માટે જુદું રજિસ્ટ્રેશન. ડિટેલ માહિતી લેટ નાઇટ સુધીમાં આવશે. Thank you so much for listening, liking, subscribing and sharing. Notification on રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બીજા પાસે પણ સબસ્ક્રાઇબ કરાવો, નોટિફિકેશન ઓન રખાવો, જેથી બધાની સિક્યોરિટી ડિપોઝિટ બચી જાય કે સમયસર એમને માર્ગદર્શન મળી રહે અને સારામાં સારી કોલેજમાં એમના રેન્ક અનુસાર એડમિશન મળી રહે. Thank you so much again for listening, liking, subscribing and sharing.